પસવાદળ ગામ ખાતે જોખમી વીજપોલ બાબતે તંત્ર નિંભર. વારંવાર પંચાયત દ્વારા રજૂઆત કરવા છતાં જાડી ચામડીની છાપી યુજીવીસીએલના અધિકારીઓનું પેટનું પાણી હલતું નથી. વડગામ તાલુકાના પસવાદળ ગામ રાવળ પોપટભાઈ મફતભાઈના ઘર આગળ જોખમી વીજપોલના કારણે ઘરમાં અવરજવર કરવા પણ ડર લાગે છે. ચોમાસાના તો પાણી ભરાઈ જવાને કારણે કરંટ ઉતરવાની સંભાવના રહેલી છે. વારંવાર પસવાદળ પંચાયત દ્વારા છાપી યુજીવીસીએલને રજૂઆત કરવા છતાં પણ અધિકારીઓના પેટનું પાણી હલતું નથી. એક વર્ષ અગાઉ વડગામના નિવાસના ગામ ખાતે ઘર આગળ ઊભેલા જીવંત વીજપોલના કારણે આખું પરિવાર કરંટને કારણે મોતને ભેટ્યું હતું. ફરીવાર વડગામના આવી કોઈ દુઃખદ ઘટના ન બને તે વાતને ધ્યાને લઈને વડગામ યુજીવીસીએલ સાબદું બન્યું હતું. છાપી યુજીવીસીએલના અધિકારીઓ આંખ આડા કાન કરી રહ્યા છે. શું કોઈ મોટી દુર્ઘટના ઘટશે એના પછી અધિકારીઓ ઘોર નિંદ્રામાંથી જાગશે? અરજદાર અને પસવાદળ પંચાયતના અથાગ પ્રયત્નો કરવા છતાં પણ છાપી યુજીવીસીએલના અધિકારીઓ વાત સાંભળવા તૈયાર નથી. અરજદાર દ્વારા મીડિયાનો સહારો લઈ ઝડપીમાં ઝડપી ઘર આંગણે ઊભેલ જીવંત વીજપોલ દૂર કરવામાં આવે તેવી લાગણી સાથે માંગણી વ્યક્ત કરવામાં આવી છે.
ભાઈ મફાભાઈ, અમારા ઘરની બાજુમાં એક અડી આ ઘરની આગળ જ ધોબલો છે જીઈબીનો મેન લાઇનનો. અમે આ ચોમાસાની અંદર હું કરંટ લાગે છે અંદર એવું પોઝિશન છે અને મેં આ વારંવાર પંચાયતમાં લેખિત અરજી આલેલી છે અને એ અરજી પંચાયતે જીઈબીમાં આલેલી, પણ પંચાયત જીબી વાળા કોઈ હોભળતા નહીં. એના માટે અમે આ ફરીથી આ કાર્યવાહી કરી છે અને આ ચોમ આ ધોબલો અમને કોઈ સારી વ્યવસ્થિત જગ્યાએ હટાવી અને ચોક સાઈડમાં કરી આલે એના માટે અમારી રજૂઆત છે. એ અમારી નમ્ર વિનંતી.
રિપોર્ટર અનિલ શ્રીમાળી.